નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દેવલીકુવા ગ્રામ પંચાયતને ગુંદી તાલુકામાં સમાવેશ ન કરવામાં આવે તે અંગે ઠરાવ થયો. હાલ અલગ તાલુકાની માંગને લઈ સમગ્ર ઘોઘંબા, ગોધરા અને દેવગઢ બારિયામાં જાણે દાવાનળ ફાટી નીકળ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. જેમાં આજે ઘોઘંબા તાલુકાના દેવલીકુવા ગ્રામ પંચાયત ખાતે ગ્રામસભા યોજવામાં આવી હતી, જેમાં દેવલીકુવા ગ્રામ પંચાયતના તમામ સભ્યો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ચર્ચા બાદ એક મતતાથી ગુંદી તાલુકામાં સમાવેશ ન થવાનો ઠરાવ બહુમતી સાથે પાસ કરવામાં આવ્યો હતો, જેમાં જણાવ્યું હતું કે સમગ્ર ગ્રામજનો દ્વારા ગ્રામસભાનો ઠરાવ કરીએ છીએ કે આદિવાસી વિસ્તાર અને ઘોઘંબા તાલુકાના ગામડાઓના ભવિષ્ય વિકાસના હિતમાં અમે દેવલીકુવા ગ્રામ પંચાયતના આવતા તમામ ફળિયા અને ગામના નિવાસીઓ આ ઠરાવ પસાર કરીએ છીએ કે ઘોઘંબા તાલુકાને વિભાજિત કરીને ગુંદી તાલુકામાં અમારા ગામનો સમાવેશ ન થાય અને અમારા ગામની તેમજ ઘોઘંબા તાલુકાની ભૂમિ સાંસ્કૃતિક અને સામાજિક સ્વતંત્રતા જાળવવામાં આવે તેમજ ગામના લોકો સર્વાંગી વિકાસ માટે જે કામગીરી થશે તે ઘોઘંબા તાલુકાની પરિધિમાં જ રહેવા માટે સરકાર પદ્ધતિસર આયોજન કરે તેવું આ ઠરાવના આધાર પર સરકાર અને સંબંધિત તંત્રોને વિનંતી કરવામાં આવે છે અને ગામના લોકોની ભાવનાઓ અને હિતોને ધ્યાનમાં રાખી કામગીરી કરે તેવો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. જેમાં મોટી સંખ્યામાં સરપંચ તેમજ ગ્રામ પંચાયતના સભ્યો સહિત આગેવાનો અને વડીલો તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Manomanthan news, Jagdish Rathwa, Ghoghamba.
ગામ દેવલીકુવા, તાલુકો ઘોઘંબા, જિલ્લો પંચમહાલ. આજ રોજ તારીખ 16/1/2025 ગામ દેવલીકુવા, તાલુકો ઘોઘંબા, જિલ્લો પંચમહાલની ગ્રામ સભા યોજાઈ છે, જેમાં ગામના તમામ સભ્યો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ગ્રામજનોની ચર્ચા વિચારણા બાદ એકતાના મતથી નીચેનો ઠરાવ પાસ કરવામાં આવે છે. ઠરાવ બંધારણના અમુક ગામ દેવલીકુવા ગ્રામ પંચાયતના ગ્રામજનો, ગ્રામ સભ્યો ભેગા મળી ઠરાવ કરીએ છીએ કે અમારો વિસ્તાર ઘોઘંબા તાલુકાનો ગ્રામ્ય વિસ્તાર છે. આ ગામના ભવિષ્ય અને હિતમાં અમો ગામ દેવલીકુવાના નિવાસીઓ આ ઠરાવ પાસ કરીએ છીએ કે ઠરાવ નંબર 1, ઘોઘંબા તાલુકાને વિભાજન કરીને દેવલીકુવાનો ગુંદી તાલુકામાં અમારો સમાવેશ ના કરે. અમારા ગામની અને ઘોઘંબા તાલુકાની સંસ્કૃતિ જળવાઈ રહે. ત્રીજું છે, ગામના લોકોના સર્વાંગી વિકાસ માટે જે કામગીરી થાય તે ઘોઘંબા તાલુકાની પ્રતિનિધિમાં એમની હેઠળ તેવી અમારી સરકારશ્રીની નમ્ર અરજ છે. આના સિવાય કઈ.